સુરત શહેરમાં પેટ્રોલ ઓછું અપાતું હોવાના આક્ષેપો સાથે અનેકવાર કેટલાક પેટ્રોલ પંપ પર બબાલ પણ થતી હોય છે. ત્યારે વાત કરવાની છે કાપોદ્રાના ઇન્ડિયન પેટ્રોલ પંપની. અહીંયા રાત્રિના સમયે ગ્રાહકે હોબાળો મચાવતા પોલીસ પણ દોડતી થઈ જવા પામી હતી, કારણ કે ગ્રાહકે કહ્યું હતું કે પોતાને પેટ્રોલ ઓછું આપ્યું છે. સુરતમાં કેટલીક વખત કેટલાક પેટ્રોલ પંપ પર પેટ્રોલ ઓછું આવતું હોવાના આક્ષેપો ગ્રાહકો દ્વારા કરાતા હોય છે. તો આવી જ એક ઘટના સોમવારે રાત્રે બની હતી. વરાછા કાપોદ્રા ચાર રસ્તા પાસે આવેલા રવાણી હીરાની ફેક્ટરીની બાજુમાં ઇન્ડિયન પેટ્રોલ પંપ પર પેટ્રોલ પુરાવા ગયેલા વાહન ચાલકને ઓછું પેટ્રોલ મળતા હોબાળો મચાવ્યો હતો, જેને લઈને પોલીસ પણ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને આખો મામલો કાપોદ્રા પોલીસ મથકે પહોંચ્યો હતો.
મારું નામ ઉદય પટેલ છે અને સાહેબ, હું અત્યારે રચનાથી અહીંયા પેટ્રોલ પુરાવા આવ્યો હતો, એટલે બાઇક ચલાવીને હું આવ્યો હતો. તમે જોઈ શકો છો, અત્યારે નવું મોડલ છે હીરો હોન્ડા સ્પ્લેન્ડર, બરાબર? કંપનીવાળા એમ કહે છે કે દોઢ લીટર પેટ્રોલ હોય તો આ ગાડી ચાલશે, નકર નહીં ચાલે. દોઢ દોઢ લીટર પેટ્રોલની ઉપર ફ્યુલ હશે તો તમારી ગાડી ચાલશે, નકર નહીં ચાલે, બરાબર? તો હું બાઇક ચલાવીને અહીંયા આવ્યો અને મેં પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવ્યું બસો રૂપિયાનું. એક તો દિવસે દિવસે સરકાર પેટ્રોલનો ભાવ વધારતા જાય છે અને એમાં આ કર્મચારીઓ ચોરી કરે છે. સાહેબ, મેં પેટ્રોલ પુરાવ્યું બસો રૂપિયાનું, તો અત્યારે મારી ગાડીમાંથી મેં પેટ્રોલ પાછું રિટર્ન કઢાવ્યું. મેં એને એમ કીધું કે ભાઈ, મને તું ફ્યુલ કાઢીને મને એક ટેન્કમાં મને બતાવ કે આમાં બસો રૂપિયાનું મેં બે લીટર પેટ્રોલ પુરાવ્યું છે તે આવ્યું છે કે નહીં, બરાબર? તો તમે જોઈ શકો છો, સામે બે બોટલો પડી છે. એણે બસો રૂપિયાનું પેટ્રોલ મેં પુરાવ્યું હતું, એ મને બે ટેન્કમાં કાઢીને મને બતાવ્યું. તો હવે મારી ગાડીમાં ફ્યુલ નથી, તો મારે શું સમજવાનું સાહેબ કે આ ગાડીમાંથી પેટ્રોલ નહીં હોય? હું દોરીને આવ્યો છું. તમે આના સીસીટીવી કેમેરા પણ ચેક કરી શકો છો સાહેબ, કે હું બાઇક લઈને ચલાવીને આવું છું અને હું પાછો જાઉં છું, બરાબર? આવી રીતના આ લોકો ચોરી કરે છે. એક તો સરકાર પેટ્રોલનો ભાવ વધારતા જાય છે દિવસે દિવસે અને એમાં આ લોકો કર્મચારીઓ પેટ્રોલની ચોરી કરે છે સાહેબ.
ક્યાંનો પેટ્રોલ પંપ છે ને
આ પેટ્રોલ પંપ કાપોદ્રા રવાણીના ખાતાની બાજુમાં ઇન્ડિયન પેટ્રોલ પંપ છે સાહેબ.
અને આગળની કાર્યવાહી શું કરશો?
આગળની કાર્યવાહી તેમના શેઠ હમણાં આવે પછી આપણે જોઈએ એ લોકો શું કહે છે, બરાબર? આનો કંઈ સોલ્યુશન તો આપશે ને મને?
હાલ તો પેટ્રોલ ઓછું અપાતું હોવાના આક્ષેપ સાથે વાહન ચાલકે હોબાળો મચાવતા અન્ય વાહન ચાલકો પણ ભેગા થઈ જવા પામ્યા હતા. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.